જલારામ બાપા વિશે ખોટી ટિપ્પણી કરનાર જ્ઞાન સ્વામીને સ્વામિનારાયણ સંપ્રદાયમાંથી કાઢવામાં આવ્યા રાતોરાતે ગુજરાત છોડીને જતા રસ્તામાં થયું આવું મિત્રો પોતાના પંથ સંપ્રદાય અને ગુરુઓની વાહવાહી માટે કોઈ પણ મન વાતો કરનારા અને ઇતિહાસ સાથે ચેડા કરનારા સ્વામિનારાયણ સાધુઓ સામે રોષ દિવસે ને દિવસે વધી રહ્યો છે પણ હવે જ્ઞાન પ્રકાશ સ્વામીની સાને ટેકાણે આવી ગઈ જલારામ બાપા વિશે કરેલા બપાટ બાદ માફી માંગવી પડી હતી વીરપુરમાં જલારામ બાપાના મંદિરમાં આવીને નરપ્રકાશ સ્વામી નતમસ્તક થયા અને પોતે જે ઉચ્ચારણ કર્યું તેના માટે ખેદ પ્રગટ કરીને માફી માંગી હતી જ્ઞાનપ્રકાશ સ્વામીએ કરેલી મનગઢત વાતથી ન માત્ર વીરપુર કે રાજકોટ પરંતુ સમગ્ર ગુજરાતમાં આક્રોશ હતો સૌ લોકો એ જ માંગ કરી રહ્યા હતા કે સ્વામી માફી માંગે ત્યારે સ્વામી વીરપુર તો આવ્યા પરંતુ તેઓ પોલીસનો કાફલો લઈને આવ્યા હતા નંબર વગરની ગાડીમાં આવેલા સ્વામીને મંદિરના બીજા દરવાજાથી પ્રવેશ લેવો પડ્યો હતો ડરને કારણે પોલીસના જવાનોને સાથે રાખ્યા અને ચૂપચાપ માફી માંગીને રવાના થયા હતા હતા્ઞાનપ્રકાશ સ્વામીએ માફી તો માંગી લીધી પરંતુ સ્વામીના સાધુઓની આ જ રણનીતિ હોય છે પહેલા કોઈ વિવાદ કરીને જે કહેવું હોય તે કહી દે છે પછી વિવાદ વધે એટલે માફી માંગી લે છે જલારામ બાપાની વાતમાં પણ કંઈ આવું જ થયું હતું કેર જે થયું તે થયું માફી માંગી લીધી છે તો જલારામ બાપાના ભક્તોમાં આનંદ છે પરંતુ જ્ઞાન સ્વામીના જ્ઞાન સામે તેમની જ સંસ્થાએ સવાલો ઉઠાવ્યા છે વડતલ સ્વામિનારાયણ મંદિરે જલારામ બાપાના ગાદી જે લેટર લખ્યો તેમાં મોટા ખુલાસા થયા છે વડતલ મંદિરે જે લેટર લખ્યો તેમાં કહેવામાં આવ્યું હતું કે જ્ઞાનપ્રકાશ સ્વામીએ કરેલ નિવેદનને વડતર સંસ્થા સમર્થન આપતું નથી વડતલના કોઈપણ પુસ્તકમાં આવી કોઈ વાત નથી આ નિવેદનની નિંદા કરીને ખેદની લાગણી અમે વ્યક્ત કરીએ છીએ સ્વામીને માફી માંગવા માટે ગુજરાતમાં અનેક જગ્યાએ પ્રદર્શન થયા હતા જેમાં સૌરાષ્ટ્રને દક્ષિણ ગુજરાતમાં જોવા મળેલો વિરોધ ઉત્તર ગુજરાતમાં પણ પહોંચી ગયો હતો પાટણના વારાહીમાં લોહાણા સમાજને અન્ય સમાજના અનેક લોકોએ આકરો વિરોધ કર્યો હતો લોકો અર્થનગ્ન થઈને પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો સાથે જ मामलेतने आवेदन पत्र આપ્યું હતું તો રાજકોટમાંક નામના પ્રકાશ સ્વામી સામે પોલીસ ફરિયાદ નોંધવાની પણ તૈયારીઓ કરવામાં આવી હતી. સ્વામીના બફાટ સામે રાજ્યસભાના સાંસદ પરિમલ nathwani એ ટ્વીટ કરીને સ્વામી પ્રકાશનો વિરોધ કર્યો હતો. તેમણે પણ સ્વામી માફી માંગે તેવી માંગ કરી હતી. ઇના ઠામમાં કી હાલ તો પડી ગયું છે. મિત્રો સ્વામીએ માફી માંગી લીધી છે પરંતુ પર્યા સ્વામી કોઈ નવો બફાટ નહીં કરે તેની શું ગેરંટી? સનાતનને માનનાળા લોકોએ હા તો મોટું મન રાખી કદાચ સ્વામીને માફ કરી દેશે પરંતુ શું સ્વામીના સંપ્રદાય જ આવા સાધુઓને બહાર તકેડીને ઉત્તમ દાખલો ન બેસાડી શકે જોવું રહ્યું આવું થાય છે કે નહીં મિત્રો તમે આ બાબતે શું કહેવા માગો છો નીચે કમેન્ટ જરૂર કરે જો